નમસ્કાર, શ્યામ સરકાર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. મહાકુંભ યાત્રાથી પરત ફરતા પરિવારના વાહનને ભયંકર અકસ્માત, 4ના મોત, 8 ઘાયલ. દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકાના પાલ્લી હાઈવે ઉપર ભયંકર માર્ગ અકસ્માત સર્જાયો. મહાકુંભ યાત્રા પૂરી કરીને પરત ફરતા શ્રદ્ધાળુઓના વાહનને ટ્રક સાથે ગમખ્વાર અથડામણ થતાં 4 લોકોના મોત નીપજ્યા છે, જ્યારે 8 શ્રદ્ધાળુઓ ગંભીર રીતે ઘાયલ થયા છે. અંકલેશ્વર અને ધોળકાના શ્રદ્ધાળુઓ ટાટા વિંગર ટ્રાવેલ ગાડીમાં પ્રયાગરાજ મહાકુંભ યાત્રા પૂર્ણ કરીને ઘરે પરત ફરી રહ્યા હતા. દરમિયાન પાલ્લી હાઈવે પર એક ઊભેલી ટ્રક સાથે પાછળથી જોરદાર અથડામણ થતાં આ ભીષણ અકસ્માત સર્જાયો. આ અકસ્માત બાદ સ્થાનિક લોકો અને પોલીસ દ્વારા બચાવ કામગીરી હાથ ધરવામાં આવી. ઘાયલ શ્રદ્ધાળુઓને તાત્કાલિક દાહોદ સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે, જ્યારે મૃતકોના મૃતદેહને લીમખેડા લઈ જવામાં આવ્યા. આ ઘટના અંગે પોલીસ દ્વારા જરૂરી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પ્રાથમિક માહિતી મુજબ ટ્રક રસ્તા પર ઊભી રહી જતા અને ટ્રાવેલ ગાડી પાછળથી જોરદાર અથડાતા આ દુર્ઘટના સર્જાઈ હોવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. આ દુર્ઘટનાથી મૃતકોના પરિવારજનો પર શોકનું મોજું ફરી વળ્યું છે. યાત્રા પૂરી કરીને પરત ફરી રહેલા પરિવાર માટે આ દુઃખદ ઘટનાથી સમગ્ર ગામમાં શોક અને ગમગીનતા જોવા મળી રહી છે. આ મામલે પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. Editor in chief Anand Sasi.